મોરબીના સ્ટેશન રોડ પર બેફામ બની સ્કોર્પિયો કાર વડે સ્વિફ્ટ કારને ટક્કર મારીને હુમલો કરનાર પાંચ ઈસમોને ઝડપી લેવામાં આવ્યા છે. મળતી વિગતો અનુસાર, મોરબીના અત્યંત ટ્રાફિક તથા માણસોની અવરજવરથી ધમધમતા સ્ટેશન રોડ પર જૂની અદાવતમાં સ્કોર્પિયો કાર વડે જાહેર રોડ પર ફિલ્મી ઢબે સ્વિફ્ટ કારને ઉપરા છાપરી ત્રણ વખત ટક્કર મારીને સ્વિફ્ટ કારમાં બેઠેલા કુલ પાંચ શખ્સોએ ઘાયલ કર્યા હતા. બાદમાં સ્કોર્પિયો કારમાંથી ઉતરેલા પાંચ જેટલા ઇસમોએ સ્વિફ્ટ કારમાંથી ઉતરેલા લોકો ઉપર ફરી તલવાર, લોખંડના પાઇપ તથા ધોકા વડે હુમલો કરવા જતા હોય ત્યારે તમામ શખ્સો આડાઅવળા ભાગી જતા સ્વિફ્ટ કારમાં તોડફોડ કરી હતી. ત્યારે સ્કોર્પિયો કાર ચાલક સહિત પાંચ આરોપીઓ સામે ભોગ બનનાર સામે ફરિયાદ નોંધાવતા પોલીસે તમામ આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરીને આરોપીઓની ધરપકડ કરીને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
ગઈ તારીખ 6/7/2024ના રોજ મોરબી રેલવે સ્ટેશન રોડ ખાતે એક ખૂનની કોશિશનો બનાવ બનેલ છે, જે સંદર્ભે મુસ્તાકભાઈ સંધવાણી નાઓની ફરિયાદના આધારે ધોરણસર ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. આ કામે આખો બનાવ એવો છે કે મુસ્તાકભાઈ સંધવાણી નાઓ પોતાની સ્વિફ્ટ ગાડી લઈ અને રેલવે સ્ટેશન રોડ પર નીકળેલા તે વખતે આ કામના આરોપીઓ આમદ કાસમ કાટિયા, અકબર ઉર્ફે અફકાસ કાસમભાઈ કાટિયા, વસીમ યુનુસભાઈ સેડાત, જુસફ દિલાવરભાઈ માણેક અને ફિરોઝ સુલેમાન માલાણી નાઓ પોતાની સ્કોર્પિયો ગાડીમાં નીકળેલા હતા. જેઓએ આ કામના ફરિયાદીને જોઈ જતા તેમને યુ ટર્ન મારી અને આ કામના ફરિયાદીની સ્વિફ્ટ ગાડીને ત્રણ વખત ફૂલ સ્પીડમાં પાછળથી તથા ડ્રાઈવર સાઈડે ભટકાડી જાનથી મારી નાખવાની કોશિશ કરેલ હોય તે સંદર્ભે ગુનો દાખલ કરવામાં આવેલો હતો. સીસીટીવી ફૂટેજના આધારે તાત્કાલિક ગુનો ડિટેક્ટ કરી અને સિટી એ ડિવિઝન પોલીસની ટીમને કામે લગાડવામાં આવેલ હતી અને ડિવિઝન પોલીસ ટીમે આ કામે તાત્કાલિક આરોપીને પકડી તેમના વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી હાથ ધરેલ છે.
સાહેબ, આ બનાવ બનવા પાછળનું મુખ્ય કારણ શું?
જે બંને ફરિયાદી અને આરોપી પક્ષે એમને અગાઉ ઊંચી માંડલ ગામે ધંધાકીય બાબત, હરીફાઈ બાબતે ઝઘડા બોલાચાલી ચાલતા હતા, જેના કારણે આ જે ફરિયાદી છે એ એકલા જોવામાં આવતા આ કામના આરોપીઓએ એમને જાનથી મારી નાખવાની કોશિશ કરેલ છે.